1421 રૂપિયા થયા. નવો કપાસ છે, માલ સારો છે, થોડુંક ગોગડું આવે કોક કોક. 1421. 1601 જૂનું હો, જૂનો હે, ચીટીવાળું છે, પીળાશ પડી ગઈ છે. 1601. 1576 આ જૂનું છે, ગોગડાવાળું.
1310 20 30 હાલ તારા લે. 1330 40 50 60 70 80 90 1400 1396 મને. હાલ 1100, 1100 રૂપિયા.
1396 નવું.
46 1146માં.
1146 જૂનું હોય, દિવાલને ચોટેલું.
500 510 20 30 40 50 60 70 80 90 600 ત્રણ ભરી. હાલ 1100 રૂપિયા.
706માં અડેલું બધું, દિવાલને ચોટીને જે દિવાલ તળિયાટો હોય.
1110 20 30 40 50 1146 મને.
1146 થોડું સારું હે, આ દિવાલને ચોટેલું તો હે. છે નવું, બધું પેચ્યું છે, ગોગડા.
1000 1010 20 30 40 50 60.
1421 રૂપિયા થયા. નવો કપાસ છે, માલ સારો છે, થોડુંક ગોગડું આવે કોક કોક. 1421. 1601 જૂનું હો, જૂનો હે, ચીટીવાળું છે, પીળાશ પડી ગઈ છે. 1601. 1576 આ જૂનું છે, ગોગડાવાળું.
1310 20 30 હાલ તારા લે. 1330 40 50 60 70 80 90 1400 1396 મને. હાલ 1100, 1100 રૂપિયા.
1396 નવું.
46 1146માં.
1146 જૂનું હોય, દિવાલને ચોટેલું.
500 510 20 30 40 50 60 70 80 90 600 ત્રણ ભરી. હાલ 1100 રૂપિયા.
706માં અડેલું બધું, દિવાલને ચોટીને જે દિવાલ તળિયાટો હોય.
1110 20 30 40 50 1146 મને.
1146 થોડું સારું હે, આ દિવાલને ચોટેલું તો હે. છે નવું, બધું પેચ્યું છે, ગોગડા.
1000 1010 20 30 40 50 60 70 80 90 1086 મલિકભાઈ.
1086 ગોગડા.
1200 રૂપિયા.
ત્રણ ભારી હારી હે.
હાલ તારે 1210 20 30 40 50 60 70 80 90 86 રૂપિયા.
1286 પેચ્યું છે.
1200 રૂપિયા.
આ બધું વરસાદમાં બગાડ થયું હોય, વરસાદમાં પાણી અડી ગયું હોય ને, એટલે આ બધું 1200 રૂપિયા છે પેચ્યું, 1200.
1200 માં સંતુ પવી. 70 80 90 86 રૂપિયા મલિક સંતુ.
એ સાહેબ, અહીંયા લેજો પાંચ ભારી.
1000 1086
આમ આગળ આવો.
આ બધા 40 50 60 70 80 90 1210 20 30 40 50 60 70 80 1200. હાલ પાંચ ભરી 1100 રૂપિયા.
1276 થયા છે.
1100 રૂપિયા. 70 80 90 1400.
હાલો હારો.
1410 20 30 40 50 60 70 80 90 1500 1500 પૂરા.
1501 રૂપિયા, સુપર છે.
કેની હતી?